મને તો હજી આવું આવે. આ ઓલા કાળું શેઠ અમદાવાદથી આયા અહીં ફરવા, એટલે મને કે તમારા raydu વાટવું એમાં છે શું? હું કે કલાકમાં કે વાટી નાખું. એટલે મેં કીધું રહેવા જો ભલા માણસ, આ તમારા શેઠિયા માણસનું કામ નથી. ના ના કે કરવી શરત. મેં કીધું આવી દો. મેં કીધું સારું લાગમાં આયા. પોતી કે હેડો 10-10 હજારની શરત. પોતી તો કલાક તો શું પણ 10 મિનિટ વાગ્યું ને એમાં તો ભલા માણસ પાદવાનું થઈ ગયું સાલું પર રડાય. મેં કીધું હવે રહેવા જો ને, કે કીધું આ પેન્ટનો કલર બગડી જાય છે. આ કીધું રોટલી અને ભાત ખાય ને એનો કમ નથી, આ તો બાજરીના બે બે રોટલા ગામડામાં ઉચકાવે ને એનો કમ છે. ભૈયા રાયડા વાટવાનું કોઈ શીતળના કામ કરવાનું એ કઈ જેવા તેવા કામ નથી. પરસીવે રેબ રેબ થઈ જાય એના કામ છે. અને ભારી કાઠું પડે છે અત્યારે તો ભૈયા. એટલે આ રાયડો કોઈ કહેતું હોય ને અમે આમ વાઢી નાખન, એ તો જે વાટે જે ખેતરનું કામ કરે ને એને ખબર પડે. કાળું તો હવે જે શરત નહીં કરે ને કોઈ ક્ષેત્રમાં તાકશે નહીં. હા, દોયડો થઈ ગયો પછી 10,000 તો શું લે. પણ મેં કીધું હવે થોડાક નાવો પરા અને આરામ કરો આરામ. હા ખરો ટાણે આગું જ આમ લાગે છે આમ. હાલો બોલ બોલ ભૈયા, શાંતિ છે નહીં હોય આ રાયડા મીઠા કાઢરા
Oh, no, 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 no.
માતાના લે તડકા ના કોણ જપે. ના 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 અલ્યા ભલા મણ હમણાં તો કોમ હેડે છે ને તો વાત જ દાવા જે વાત જ. અરે ગામની પત્તર મત ફાડી ડબલે દાવાની વાત કરીને ડબલે દાવાની વેલા નથી, એટલે બાજરી પાવાની બાકી પડી છે. હારું લે તો ફોન કાપ ખરે ટાણે તારી ફોન ના કરો, મારે કોમમાં ખોટી થાય. મારા બેટા નવરા બેઠા બેઠા બીડીએ નથી ને કઈ કાધી ટેકાવત કરી. ઓલા જેઠાન છોકરો વળી કે અમે કે સિંહ ન બચ્યા. કાલી રોડે રોડે જાય હેરા પોતી તો, અને જેવું ખટારાનું ટાયર ફૂટ્યું એ તો અડધો કિલોમીટર સીટું હતું અને એ પાદી ગયા સિંહ ન કે બચ્યા. એટલે હવે તમે અડધો કિલોમીટર ખટારાનું ટાયર ફૂટે એમાં પાદી દો એટલે આ તમારે સિંહ ન બચ્યા નહીં પણ સિંહના લેડાઈ ના થયો. મારા બેટા તો કેવી વાત કરે. હાલો બસ બેઠા હું ઓફિસમાં બેઠા, ઓફિસમાં. એટલે ઓફિસમાં ક્યાંથી બેઠા છે નહીં ખબર હમણાં તો રાઈડ આમ તળિંગો હેડે હરણ. હું હવે એ તો અમારે કોઈ રીહણો નથી એમાં શું તો કોણ ના પાડે એને વિવાહ કરવા જ કરે ને પાંચ ઢોલ ભલીને બગડાવે. હવે એમાં વાતમાં કઈ નતું. હવે ઓલો વસે અમારે ઓલો હમણાં નથી શેઠો રહ્યો, એ લેબડી ઊભી ને એ લેબડીએ હવે મારા બેટા એ આમણા ડબલે જાય એટલા અમારે વાંક કીધું. મેં કીધું આમણા ડબલે મત તો સામે વાયરે ગંજી આવે. એટલે કે તાકે ડબલે તો કહી દો ને કે શેઠા માથે. હવે તાર શેઠા માથે ડબલે દવરાય. પછી મેં તો બે ઠઠાઈ એ અમારે વાત છે.
ના ના, ઓય તમારે હાથું કેવું હોય ને તો આવજો મને મણા કરવા, ને કે બાકી આવશો નહીં. આ આ ઓહો, તમે હમણાં ખેંચવા મળ્યા એમ ને? ઓવે કાલી જોયા તમે તમને કેવા બેઠા તા નીરો તે ખાટલા ઉપર શીરો પાથરી હારું હારું ખવડાવ્યું એટલે હમણાં બોલવા મળ્યા એમ ને? બોલો બોલો બોલો, તમે તાર બોલો, અહીંયા આમાં બોલો. જુઓ આપણે મનામણા સારી રીતે થશે, ન કે બાકી કોઈ નહીં. અને એ ડીજે વગાડશે ને તો એ ડીજે વાળાને પાછું કહેજો પરું કે મારા હામાં એ ડીજે ને માયક રાશી ના વગાડે, ને કે તું એને બીજે ડીજે વગાડે એવું રાખવું હોય ને તો ડીજે ફેરવા દો પરું, ને કે ડીજે બધું લેતું જાય છે ને ડીજે વાળાને તો એ કે માયક પાછું હાજુ નહીં રે. હવે rihna manmanaની ચેડ મેલો, તમે એમથી પત્તર ફાડો, તમારે અહીંયા વળી શું છે? તમે વળી ક્યાં બોલો? તમારે ચાર ઘર છે એમાં તો ત્રણ ટુકડીયા છે ને. હા, કોકને અહીંયા આવો મનામણા કરાવવા, પેલા ઘરી કરાવો ઘરી. જો હાસું કીધું એટલે ડફ જણીને ફોન કાપ્યો. મારા બેટા સૌદીસિયા ગામમાં આવો, સૌદીસિયા ગામો ગામ હોય છે, વાટે જોઈ રહ્યા આવું કઈ થાય. rihna manmana, હવે rihna manmana તો આખા દેહમાં એડે છે, રહેવાના જ છે. હવે ઓલા લખાને હમણાં જુઓ ચીચો આવ્યો, ચીચો લખાને એક દાડો તો ગાડી માથે પહેરવા હારો તંગડોય નતો, હવે વળી ગાડી લઈને ફરે. હવે ગાડી લઈને ફરે ને હમણાં 2 વીઘા વેચીને ગાડી લાવી, હવે એમાં શું મોટા કામ કર્યા? હવે એ તો હવે થાળી ભાજીને વાટચી કર્યું એવું કર્યું, તો એ પાછા કેવા મોસા રાખશે, ચશ્મા પહેરશે, મોજડી એટી કેટી થઈને ફરે. અને અમે ચોક રાત આવે ને તો મારા બેટા કાસ આડા કરીને નીકળે કે બિહારવા પડશે. એટલે હવે અમે તારી ગાડી આમાં તા કઈ નહીં બેસવાની ક્યાં વાત કરે છે? હવે અમે તારા તો 2 વીઘા વેચીને તમારા જેવી 17 ગાડીએ લાવો, પણ અમારે એવું નથી કરવું. એવા ગાડા ધંધા કરે તોય મારા બેટા જુઓ ને કેવા થઈને ફરે છે. ચીચો આવ્યો છે ચીચો, પણ હવે વેચવું પડવું છે, એમાં વેચીને શું દાડા વળ્યા મારા બેટા જુઓ ને તો એ પાછા જાણે અમિત કોક છો જેવા મજા બેઠા હોય. એટલે હવે આ તો ઠીક છે બધું, કે હું તો હવે 50 જણા બેઠા હોય તો એ કુકરું મારે છે એનું કઈ ખાવું પીવું છે. પણ મેં કીધું આ તો હવે શરમમાં ના બોલે એટલે હારા. પણ એના દાડે મારા એ ઘાટમાં પડ્યા ને એને દાડે એ ચાય ઉભાય નહીં રે મારા બેટા. અને પાછા અમારે જો પૈ હેડે ને ઉભા રહીને હોરણ વગાડે. એટલે હવે હોરણ આ તો ઠીક છે ને કે કોઈક દાડાનો પૈડામાંથી હવા કાઢીશ પરી તાર ખબર પડશે એને. અને તું મને ઘણો વિફરાયો ને દાડે એની હવા કાઢીશ પરી. એક તો આ raydu વાટું કાઠું પડે છે અને એક મારા બેટા ઈ હમણાં થોડોક ઊભો છો.
કેટલા વાગ્યા છે? 12 ને 2 મિનિટ કે કેમ છે? ઓહો, 2:52 સી છે. પોસડ બગડે એ સાટાણું થઈ ગયું. હેડો, વાતાના ખોટા વડા કર્યા, raydu કઈ વટાણ્યું નહીં. અને હમણાં ઘરવાળા આવશે કે તમે વાતા કરી શું કર્યું? એક તો આ ફોન લોહી પી ગયા, ફોન વાતો કરાય કરાય કરે છે. આ ફોન જ મેલીને આપવું છે હવે. સારું લે. હા.
બટાકા વેચી બુટિયા લાવું રે લાડકડી.